નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ઝાંઝરકા ગામની મુલાકાતે આવેલ છીએ, એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કર્યો છે. તો કેલ્સીપોસ બાયો એનપીકે ખાતર વાપરવાથી એમને શું શું ફાયદા થયા છે, આપણે એમને મોટે સાંભળીએ. રામ રામ.
રામ રામ.
શું નામ તમારું?
મારું નામ અજયભાઈ.
અજયભાઈ. અજયભાઈ, તમારું ગામ?
ઝાંઝરકા.
ગામ ઝાંઝરકા. તો અજયભાઈ, અત્યારે જે આ જીરું આપણે બતાવી રહ્યા છીએ ખેડૂત મિત્રોને, એ જીરુની અંદર તમે પાયા ખાતર તરીકે કયા ખાતરનો ઉપયોગ કરેલો?
કેલ્શિયમ આનું કરેલો છે.
કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરનો તમે ઉપયોગ કર્યો છે. તો કેલ્સીપોસ બાયો એનપીકે ખાતર વાપરવાથી ફાયદા શું જોવા મળે?
ફાયદા એ છે કે આમાં લીલા કુણપ એટલી રહેશે, છોડનો વિકાસ સારો થાય છે અને દવાના છંટકાવ પણ ઓછા કરવા પડ્યા છે મારે.
બરાબર. તમારું કેવું એવું છે કે આની અંદર જે કુણપ છે જીરુની, એ બીજા અન્ય ખાતરના કમ્પેરિઝન કરતા તમને આમાં સારી જોવા મળી છે.
કરતા સારી છે, સારી લાગી.
કેટલા દિવસનું જીરું છે આ?
આ છે 40 દિવસનું જીરું.
40 દિવસનું જીરું છે. પછી તમે મને કીધું કે આની અંદર દવાના વપરાશ પણ ઓછા કરવા પડ્યા.
હા, મારે 3 રાઉન્ડ જ કરવા પડે. અત્યારે લગીમાં 4થી 5 રાઉન્ડ આમાં કરવા પડે.
બરાબર.
દવાના
એટલે 2 રાઉન્ડ દવાના પણ તમારે ઘટી ગયા.
ઘટી ગયા.
એ પણ એક મોટો ફાયદો જ છે.
મોટો ફાયદો જ છે એમાં.
બરાબર. તો અજયભાઈ, મારું પૂછવાનું એવું હતું કે આ ખાતર તમે લેવા હતા કઈ જગ્યાએથી?
આ લીંબડીથી લાવ્યો છું હું ખાતર.
કામધેનુ બરાબર.
કામધેનુ એક. અમારા ગામમાં એક ભાઈ લાવેલા, એમનું રિઝલ્ટ જોવાય છે, હું આ લઈને આવેલો ખાતર.
બરાબર. એમને શેનું વાવેતર કરેલું હતું?
એમને ચણાનું વાવેતર કરેલું.
બરાબર. ચણાનું રિઝલ્ટ સારું જોઈને તમે ત્યાંથી કેલ્સીપોસ બાયો એનપીકે ખાતર લેવા.
સારું હતું. આ લાવ્યો ખાતર.
તો ખેડૂત મિત્રો, અજયભાઈનું આપણે જીરું જોઈ રહ્યા છે, જે 40થી 45 દિવસનું જીરું છે અને માત્ર ને માત્ર કેલ્સીપોસ બાયો એનપીકે ઉપર નિર્ભર છે અને બીજા 3 દવાના ડોઝ મારેલા છે. એનાથી વિશેષ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આપેલી નથી.
નથી.
કાંઈ વાંધો નહીં અજયભાઈ, તમારી અમે ફરી એક વખત મુલાકાત લેશું. જીરુમાંથી ઉત્પાદન કેટલું આવે છે એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું. મળીએ આપણે બીજી વખત.